કેમ છો મિત્રો, મજામાં ને? આજે બનાવવાની છે ઇડલી સાંભાર. રાત્રે અમારે બનાવવાના હતા ઇડલી સાંભાર. એની માટે સુધારીને મૂકી દીધું છે ટમેટાં, ડુંગળી, લસણ, આદું, પછી સૂકા લાલ મરચાં, જીરું અને ચણાની દાળ. હવે કઢાઈ લીધી છે અને ગેસ ઉપર મૂકી દીધી. પછી થોડું તેલ નાખ્યું, પછી એમાં થોડીક જીરું, ચણાની દાળ થવા રહેવા દીધી થોડીક. પછી થોડી સતળાઈ ગઈ, પછી એમાં લસણ, આદું, ડુંગળી થવા મૂકી, પછી એ પણ થઈ. પછી આપણે જોઈ લઈએ ઇડલી થવા મૂકી હતી એટલે ઇડલી થઈ ગઈ છે કે નહીં, તો હજી નથી થઈ, તો તે થવા દેવી. તો બીજી એક પણ ડીશ મૂકી દીધી મેં. હવે ઉનામાં કૈલાસનું ખીરું લાવી, બહુ સરસ આવે છે. અને હવે સાંભાર થઈ ગયો છે તૈયાર. હવે એને થોડોક ઉકળવા દઈ, ઉકળી જાય પછી તૈયાર છે સાંભાર. પછી ઓલું મિક્સર થઈ ગયું તો બધું તૈયાર. તો હવે એમાં આપણે મિક્સરમાં દરવા માટે લઈ લેવી બધું. એટલે એમાં થોડું લઈ લીધું, પછી દરી નાખ્યું, થોડું નમક નાખી દીધું. એ જો થઈ ગયું છે તૈયાર ચટણી, લાલ ચટણી ઇડલી સાંભાર માટે ખાવા માટે જોડે. હવે ઇડલી પણ થઈ ગઈ છે, બે ડીશ ઇડલી થઈ ગઈ. અને હવે આ બેસી જઈએ છીએ જમવા. જો થઈ ગયું છે તૈયાર ઇડલી, સાંભાર અને ચટણી. તો ચાલો જમવા માટે, ચાલો હવે જમી લઈએ. મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો, લાઇક કરો અને શેર કરો. Good bye.